વાત હાચી ગોડા કાકા તમારી એ પણ આમ મારા બાપો જોજો, આ આપણે જોવા જવાનું છે. રાતે તો મેં ઈવન કઈ મેલ્યું તું કે બાપા હવારે પેલા ગોડો કાકો આવવાના ને હગું જોવા કીધું મને લઈ જવાના, તમે શું જતા નહીં. પણ ઉઠી એવા દાંતણ નહીં કરતા, કોથળી પીવું તાની શાંતિ જ થાય, દાંતણ હજી નું કર્યું.
પણ થોડું ઓછું પીતા હોય એમ કેવું છે મારે.
સન અત્યારે સા
તમે ઓછું કઈ કાઢો છો? હું કા ભલા માણસ આમ કરો છો તમે? હું વળી હારું જોઈને હારું સમજીને વળી થોડું શરતે પડાવું છું છોકરાને.
તાર તો વધારે થોડું એક હોય યાર, થોડું
પણ શાલ મેલો કે હું તો મેલો શાલ, હું આખો દારો બસ ઠોસ ઠોસ કરવાનું.
તાણ જો મારી વાત સાંભળો, આ છોકરાને લઈને જવાનો છે તે પણ હગું જોવા, બરાબર?
નહીં લેતો યાર પેલા તાય એ જ જાઓ.
હા, એ જ્યાં નહીં તો મારી વાત પેલા સાંભળો. ઓને લઈને જઉં છું હગું જોવા. સોડી હારી છે, સોડી નોકરી કરે છે, બધું ટકાટક છે, બરાબર? પણ લોસું એટલે તો થોડું તમારા પટેમ સોટો મારે છે રે ભાઈ, સોટો મારે છે, બીજી કોઈ જાતની તબલ નહીં એમ કેવું.
સોડી નોકરી કરે છે,
હા હા, સોડી નોકરી કરે છે, સીધી કમ્પ્લીટ.
સોડી આપણે સીધી છે, સોડી છોકરાને ગમે ને, મારા બાયડીની જરૂર છે, મારા વેવાઈની જરૂર નહીં.
હા, નહીં
અને થોડું પીતા હોય હવે વેવાઈ થોડું છોટું મારે તો હું ફરક પડી ગયો લે પીવા પોતી યાર.
એટલે હા હા, એ તો બરાબર, પણ મારે તમને કેવું પડે કેમ કેવું છે.
કોઈ ચિંતા નહીં, મને કોઈ તકલીફ નહીં. તમે બે જણા જોઈએ ગમો તો વાત કરીએ, બે બે હાથ વાત કરે,
હા હા, એકબીજાને ગમત પછી આગળ હેડ.
કશું કોઈ ચિંતા નહીં કહેજે. અને પાછું જૂઠું નહીં કહેવાનું, સોળી બાપને કહેવાનું કે વેવાઈમાં થોડું માપનું લીધું, બરાબર.
હા, એ તો હું તો એ હું કહી દે, મારી ચિંતા કરશો ને તમે.
ખોટું બોલે ખોટું જબરદસ્તી કરો, ખોટું બોલે જબરદસ્તી કરે.
હા, જે મન ભડા કપું હા શું જ કહી દેવા.
તમે જો બેટા, તમે જો કોઈ ચિંતા કરે છોડી જોજે, બાયડી આપણે લાવવાની તો હારી મહેમાન પરનું આવે ને તો આવકાર જોવો બાયડીનો.
એ તો હાબા જ દો બાપા, હજી જો ગોડા કાકા હેડો.
એક આટા તમારું નામ ખોહ નહીં રાખશે એવી બાયડી છે.
હાબા જ દો, હજી ઘરમાં જોવું તાન પેલા પેલા આ તો ઘરમાં લાવી દીધી પૈડી સીધી.
લેવડો અમે જઈએ આવીએ, બરાબર? હા હા હા, લે ચાલ રિક્ષા બોલા.
લઈ જજો 100 રૂપિયા. આપો કોની જરૂર છે, મારે તો બાયડીની જરૂર છે. અને છોડી તો નોકરી કરે છે.
એટલે જોનતીભાઈ, હે પડ્યું નહીં યાર. સ્પેશિયલ આમ તો મોહરાનું હોય તો સારું, કારણ કે આપણે જો જે ચો પીએ ખબર તો છે. હે ના ના, મહિને જે થાય હાલ દેવું તો અત્યારે હું આવું છું. હાલો હો કે મારે પેલા મહેમાન આવશે એટલે ફટલે પાછું વળી જવું પડશે. હા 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 બેટા.
કોનો ફોન હતો બાપા?
ના, આ તો ભાઈ બંધો તો હા કે પૈસા પડેલા તો લાય 2 રૂપિયા, તે ગલ્લા જાઉં તે શાકભાજી લેતા હું, પેલા મહેમાન આવશે પાછા.
હું લેતી આવું છું, હું હમણાં જઉં છું.
ના, હું જાઉં છું પણ
પણ બાપા તમે હું આલો એટલે મૂકી ના આવો. બોલો ઈકણ ને ઈકણ મારું કરવાનું, મારે ઘર ચલાવવાનું, ખૂબ કરવાનું, મારા આખી નોકરીનો પગાર ઈમાં ને ઈમાં જાય છે.
હા હા, નોકરી કરી તે સારું છે મારે. ખબર કે મહેમાન આવશે, તૈયાર રહીને તૈયાર થઈ જા હો, મોટું મોટું ધોઈ નાખ બરાબરનું ગમી જ જાય.
અસલ ધોવે પૈણું છે તો ગમાડશે ને પાછો જશે.
હા, ના ના, કેમ નહીં મારે મારી થોડી રૂપાળી છે, ગમી છે, નહીં ધોવા તો મોઢું પર 200 રૂપિયા લાય.
તાણ
હું રહ લેતા હું
તમે સાચું કેજો, રહ લેવા શાકભાજી લેવા પૈસા માંગો બાપા.
પણ પેલા મહેમાન ખવડાવવા નહીં જોવા. હા તને હાલ હેડ.
હું ખવડાવવા જુઓ તમે હાથે કરીને બાપા. આ કેવું શરીર તમારું થઈ ગયું જોજે, હમુરદા આમ શરીરમાં આમ હાથકો દેખાય છે નકરો.
અમે મારું તો સાસુ જીવવું છે, તને પૈણાઈ દો પછી ભલે જે થવું હોય તાર.
પણ બાપા મારે તો મારા માએ ના એક ભાઈએ ના એક કશું નહીં, એક તમારો સહારો એમાંય મારા શરીર હમુરદું ધોન આલો તમે, હમુરદું આ રોશન વાર દીધું છે.
આમાં બેટા આ બધી ખેતી નહીં કરવાની, શરીર તો ઉકાય જ કે તને એકલો છું ને તને કરું કે.
તાણ લે 500 રૂપિયા શાકભાજી લેતા આવો ને તમારે જે ખાવું હોય કોક લાવો.
હા હારું આ તો
ખોટું હું એમ કહું બધું આ પૈસા આમ દારૂમાં ને દારૂમાં બધું ભેરાઈ ગયું છે બધું.
દારૂ ચો પીવું છું, આમ સોટો ચોક લેવું વળી. હા તને તે હારે હો ગમે તે પણ માં સોળી જાય તે ટેકો મારે થાય છે, ગમે તે પણ છોકરાનો ટેકો હો, તારા
તાણ જો લઈને આવો. તાણ ટેકો બધી વાત સાચી
લ્યો
છોકરાનો ટેકો મારે.
તાણ
હા વાલજી,
એ મહેમાન આયા.
આવો
હા
આવો બે આવો.
આવો
હા,
અમે રહ્યું પીવાનું એ રહ્યું બધું. હાલ બેટા પાણી પડતા પેલા તને.
કોણી લાવો બાપા.
મારો ભાઈ વાયરો તમારા આવો હોય કે
હે હે છોકરા ભાઈ ઓમ ધીરો લે ઉપર રહ લેતા આવજે, પેલા જ્યોતિભાઈ નીકળતી 20 રૂપિયા લાવજે, પછી શેઢ મેં જીમ આવશો કા ગલ્લા જતો.
આ રે ઘર.
હા ગલ્લા જતો તો તમે આયા. હા એમ છોકરા મોકલી શાકભાજી લેતા રહ લેતા.
એટલે પછી મેં કીધું આ તો અમે કીધું છોકરાને કીધું લઈને જાઉં.
કે છોકરું છે એમ
ઓહો છોકરો, અરે આ રે છોકરું,
કે તો કે આપણી સોડી જોઈ લે. હા હમ હમ
આ રે છોડી છે, આ છોડી રે, આ છોડી છે, જોઈ લેજે પાછો. થોડું માપનું ભણેલું છે છોકરું.
હા આપણે તો નોકરી કરે છે કે હો અને ત્યાં શું છે ત્યાં?
હા એ તો મેં કીધું છે, મેં કીધું છે. તે સારું છે, તે સારું છે, પણ લોસો થોડો છે, તમારા પટેમ સોટો લીસી રે.
હા કેટલો તો હું તો મારા ઈ જાઉં તો હસવાઈ રહી રહ્યા હોય, આવું તો હું યાર હસવું કશો વાંધો નહીં,
તમારા પટેમ ખાલી દાડામાં એક વખત સોટો જોઈએ.
તો ચાલ જ બસ.
હા હા, બીજું કોઈ તકલીફ નહીં.
આમ રાગ આવું જો મારે તો આવું જો ના ને હું હાસવા ને મને ભાઈ બસ ઘણું થઈ ગયું.
ઘરમાં કોઈ બોલે, ઘરમાં કોઈ. હા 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 હા, તમે હસો હો કમ્પ્લીટ. હા
હા બસ તા તો ઘણું.
ચોળી પાછી જોઈ લેજે પાછો, પછી મને નાખે તો આ રહી જ ચોળી.
વાલા કાકા, ચોરી તો મને તો ગમત છે.
હા ગમે છે ને?
હાલ હાલ ને પછી કયો પણ કીધું આ તો.
આજે હમણાં વાત કરાઈ દી, હેડ વાંધો નહીં. હો ભાઈ, તારે જે પૂછે પાછું પૂછી લેજે પાછું. હા હા, કે તો મારા ગુરુવાર છે કે ત્યાં ખાવાના ના ગોટા થાય એવું કે છે.
હા એમ કે છે કશો વાંધો નહીં, હવે તૈયાર પી લેજો.
ઓહો મારા તો ચાલે બધું પછી આવે
હું ખાવાનું બનાવીને આવું બાપા, ખાવાનું બનાવું.
હા બેટા હા ત્યાં ખાવાનું બનાવ્યો કા રોટલીઓ કરજે, રહ મંગાવે છે.
ખાવાનું તો ના,
મોકલો કે વાતચીત કરી બે ગમો તો વળી અમારે બે ભાઈઓને તો ગમી ગયું જોડે, અમારે તો ચિંતા નહીં.
હા હા હા, એ પૂછી લઉં. હા, એ આપણે જ મોહમ પાડી ભાઈ સાંભળ્યું, તું જાતા ને તે તારે જે પૂછે પૂછજે બે શબ્દો.
ઓકે.
હું કીધું?
હા હા સારું.
હા હા, આ તો હું જવાલથી આ બેને ગમે ને એટલે પછી બધે પોકાય જો.
હા, કશું વાંધો નહીં.
હા ના કઈ જ નાખવાના એ તૈયાર જ છે.
અને ઊન કરવાનું થાય તો ઊન કરી જ નાખવા છે. ઓકે, કારણ કે મારે તો કોઈ ચિંતા જ નહીં, મારે છોરી નોકરી કરે તો પૈસા આવે છે.
હા ના ના.
આવ એના પૈસાથી એ પણ એવું છે.
હાય હાય, કેટલો આવ્યો પગાર તે?
હાલ તો પગાર તો 35,000 આવ્યો. પીએફ ને બધું કપાઈને પોચ ના 3,000 પીએફ કપાણો, 2,000 જી કન ટિફિન મતલબ કેન્ટીનમાં અમે અત્યારે જે, હા, બે 35,000 જેવા, 35,000 આવ્યા છે, 5,000 પીએફ, હા ના એ બધું એ થયું.
હા, ઓહો, એ તો વાંધો નહીં. એટલે 30,000 જેવું ટૂંકમાં આલ્યા. હા,
એટલે હું તમને કહું ખબર, પેલું આપણે સંડાસમાં
કશું વાંધો નહીં. હા, શું કરવું સંડાસને નવું કરવું તાર?
ના ના સંડાસમાં પેલું અત્યારે પેલું એસિડ વેડ વેડ નકરી માટીને બાટીને એકરે છે ને, તે ના હોય ને તે બધું વોચ કરાવો.
ઓહો,
સ્ટાઇલોમાં પેલી ધોળો સિમેન્ટ ને બધું પુરાઈ દો તમે. અને બાથરૂમમાં એ ચેવું રમભરી કર્યું છે સ્ટાઇલોમાં, તમને ખબર પડે?
હા, તે તો બાથરૂમ ને સંડાસ બે રિપેરિંગ કરાવી દઈએ, સ્ટાઇલો મોય નખાઈ દઈએ.
એ બે કરાવો, એ બે કરાવો.
હા
અને 4,000નું અટાયણું હું લાવવાનું છે બધું હું તમને કાગળમાં લખીને આલું. 4,000નું અટાયણું લાવો, એ સંડાસ બાથરૂમનું કરાવી દો.
હા,
અને બીજું બાકી હતું, હું ખેતરમાં ખાતર લાયા તમે?
ખાતર ભરવાનું જ જો, ખાતર ભરવાનું છે, પેલા કિરણિયા આલવાનું છે.
હમ
તે ના હોય તો 1600 રૂપિયા કે છે ટોલાના, તે 1600 તો 1600 પર ભરાઈ દઉં, મજૂર કરે.
એ ખાતર ભરાઈ દો એટલે એ ખેતરનું તો માથાકૂટ પતાય એ બોને ખેતરમાં.
હા, ને પછી પાછો થોડા પૈસા જોઈશે કે મરસો રોપ લાવવા.
એ તો જોશે જ ને.
હા, મારા બાપો આયા છે, થોડું ઓળખવાનું રાખો કે આપણે નોકરી ખબર પણ ખબર તો છે.
આ હું કરું પણ હું ઓઢવા જ જતી હતી.
તાર હા, લે લાવજે.
બોલો બે જણો
બાપા, 30,000 પગાર આવ્યો છે, 35,000 આવ્યો, એમાંથી એને ફોન ને પેલું ખાવાનું બાવાનું કપાઈ 30,000.
પગાર આવ્યો બેટા.
35,000 35,000 આ 40 હોય એટલે.
ચોથી ભાઈ 35,000 રૂપિયા ચોથી.
એટલે એનું કેવું એમ થાય છે કે આપણા સંડાસ ને બાથરૂમ બધું ખવાઈ ખવાઈ ભૂઈ પડે છે, તે થોડું રિપેરિંગ કરાવીએ ને ખેતરમાં મરસો વાપવાનો છે, તે ખાતર પર આવવું પડશે પાછું.
ના નહીં
અને પેલા મજૂરોના પેલા જ્યાં મહિનાના પૈસા બાકી થાય બધા હાલ દેજો ને બધાને ઘેર ઘેર જઈને આલીને બધું પૂરું કરજો.
ઉભા રહેજો.
તમે બે જણો જે કરો સારું કરો, બરાબર? અને આ બધા પગાર આવે છે ને તે શાંતિથી હડાળો. આ કોઈ
પણ બાપા એક દુઃખ છે, ગમે એટલા રૂપિયા હોય પણ તમે પીવાનું નહીં મિલતા, એનું શું કરવાનું કહેજો?
તાણ
હા, તમારે આટલું હોય તો તમે પીવાનું, આટલું હોય તો પીવાનું, બસ બાપા પછી એ બધું એમાં ના કાઢવાનું હોય લગી આપણા શરીરનું એ
1000 રૂપિયા લાગે બેટા, હાલો
હાર હે તાણ થોડું શરીરનું વિચારો બાપા.
સંભાળવું પડે. અમે તો છોકરો છીએ, જો અમે તમને શીખ નહીં દઈએ તો કોણ દેશે તમને?
1000
શું કરો?
એ જમ્બો પાછો છે બાપા, પેલો છોકરો મારો બેટો હારા લોહી પી ગયો.
હાલો, ભોય પડશે 1000.
હજાર હજાર હાલવાના બાકી શું કયો?
પીવા પીવાનું ઓછું કરો પાછો.
નહીં, હું તો નહીં એમ નહીં પીતો. તમે
હા, એક કામ કરજો, લેજો.
હું કરો?
વડનગર મોકલું.
ના, તમે બાયણી બે ત્રણ જે લઈ આવજો હો.
ના. સ્ટાઈલો ને એવું બધું તમને હારી ખબર પડે.
વપરાઈ જાય છે આ પૈસા હાથમાં વપરાઈ જાય.
ગમે તે બાપો સોટો પીવું છું પણ હિસાબના તો પાકા છે. જો કદી હોય પૈસા વાપરી નાખ્યા?
હિસાબના પાકા.
આલેલા પૈસા વાપરે કદી? લ્યો.
પણ ઈવાના દખો કહું છું હું તો, મારે તો ન કહું પેલી એ થવાનું છે કયો.
સ્ટાઈલો પેલો તમારો ભાઈબંધ નહીં કોક વડનગર, એથી સ્ટાઈલો લેતા આવો ને મરઘોય લેતા આવો, નવો નખાઈ દઈએ મરઘોય.
ઓહો.
ઊભો મરઘો લાવજો બાપા.
પણ દર વખત પગારમાં તમે કેટલા ખર્ચા કરી નાખો છો? ને પાછળ જોવો, દર પગાર આવો તમે આ બધા નવા નવા નાટક ઊભો કરો છો.
એ તો જે મૂકવાના છે ને મારા પીએફ માં કપાઈ છે ને, આ બધાનો હિસાબ મારે કમ્પ્લીટ રાખવાનો છે.
500 રૂપિયા લાવજો માંથી.
શું કરવું?
મારી કોમ છે થોડું લાઈક વાહ, કેટલા ખિસ્સામાં જોવું કે ના જોવું?
એ નોકરી કરે છે એટલે બધું બરોબર છે. આટલા પગાર પાડી દર મહિને શું થાય કે છે?
કશો હતો નહીં બાપા, ગમે તે પણ બાયરી મારા આપણું આખું ઘર સંસાર હેડાડે.
એ પકડ પકડ પકડ, પેલો દાદા તારા હારા પકડે. દારૂ પીને.
એ બાપા, જો કલે ઉભો.
અલ્યા,
તું જા, તું જા. માં
બાપા, તમે શું કરો એક તો?
એ વાનું કરું દર
લેતા લેતા લેતા.
બાપા, હું કરો બાપા?
જો મોસો ના પડે, બે હાર હોય, બે હારજે, બે હારજે હોય. હાય.
લ્યો બાપા.
જોજો, બે ઘાઘરા બેહો, હરખા બેહો.
ખાવાનું છે?
હા હા, ખાવાનું.
ખાઈ લો, ખાવાનું
ખાવાનું બનાવેલું જ છે. શાંતિથી ખો, પણ શાંતિથી
ખાવાનું.
ના, આનું ખાઈ પછી દઉં.
ખાઓ.
ખાઈ ખાઈ.
અચાનક વળી કીધું.
અને બેટી
તારીખ નહીં ભૂલતા.
પણ હું
બેહો હોય તો.
બ્યો બ્યો.
અમે એવું શું નહીં પડી ગયું.
બેહો, બેહો.
હું તો પી નહીં ગયું, પી નહીં ગયું, પી નહીં ગયું. બેટી, પૈસા લાવો હેડો, પૈસા.
પૈસા આલુ બાપા, પૈસા આલુ પણ
માર પર ભરવાના છે હજી. હે?
પણ આટલો બધો ચમ પીવા બાપા? હું કઈ કઈ થાય છે મારા હું તો જો મારા કોણ સહી કર બીજું.
કોઈ નહીં.
આમ મરવા પડ્યા છો, મરવા પડ્યા છો.
કાકો, જો તો ના બોલશો.
લાંબા ભૂલી ગયું હું તમારા માટે.
મેં તો બંધ કરી દીધું બધું. ચાલુ એ બાયડી જાતી ઘરમાં રહીને પછી આ બધું કરવા માંડી, મેં પછી ચાલુ બંધ કરી નાખ્યું.
તમે પીવો અને હાસવો.
અને પીવાની તાકાત ના હોય તો હરખીતા પીવો કે એમ કે ખમી એકતા હોય એટલું પીતા હોય તો અમે પીએ છીએ લ્યો.
શું થયું મને? શું મરી ગયો?
બધું પૂરો તો તારીખો છે નહીં ભૂલતા. આઈ ગયા પૈસા લેવા ફટ લઈ.
31 તારીખ થઈ ને ગયા ને.
એટલે આલવાના પૈસા આલવાના નહીં.
તો કેટલા પૈસા લેવાના તમારા?
મજૂરી મેં પઢાઈ મોટી કરી છે, નોકરી ના છું.
મારા હારા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
દર મહિને તમે હેડે આવો ના નહીં, બરાબર?
2-5 હજાર હોય યાર.
હા, તારે તમે 15-15 હજાર રૂપિયા વયથી હપ્તો ભરવા વયથી લઈ જાઓ તો દર મહિને અમારું કરવું કયો?
પણ હું આલું છું, ખા કહું છું.
હું 2-5 હજાર લેવ, હું લેવ, તમારે 2-5 હજાર રાખવાના, બીજા મને આપજો.
તો વાત હો વાત એક વાત, આ બેટા રૂપિયા લેવા હોય સોળીના તો સોળી પહેરાવાય નહીં, પડી મેલી વેતી ઘેર નોકરો કરાવો તો ઘેર.
તો પછી બેટા હેડ હેડ કહું છું, ઘેર હેડ, ઘેર હેડ.
હું યાર તારું તો તમને ફોન નહીં, તમને બોલવાની તમને ખબર તો નહીં પડતી.
પૈસા
તમે
મોથા હા બોલ મને બનાવી છે, મોટી કરી છે. હા બોલ, વગર કોઈ નોકરી આવી છે. હા તારે
નોકરી લગાઈ તે હું દે તો લગાઈ છે નહીં રૂપિયા ખર્ચ્યા મેં.
આ બંને મારી છોરી નોકરી વાળી આલી છે, નોકરી વાળી આલી છે કોઈ
કઈ બેસજો, માથાકૂટ કર્યા વગર બેહો,
તારે
નોકરી.
બાપા, માથાકૂટ ના કરશો બાપા, તમે સુખ શાંતિ રડી ખાતા હોય તો હું પૈસા નહીં આલતી તમને.
જફા કર્યા વગર.
તો પછી લાવો તને 15,000 રૂપિયા
બાયડી તારે કહેવું પડે, આમાં તારો પગાર 30,000 રૂપિયા 15,000 એના લઈ જાઓ, અમારે હું લેવાનું માંથી આમાં
તારે
તમે નહીં રાખતા પૈસા?
હું રાખે છીએ?
15,000 આપ લઈ દઉં
અરે હોય યાર, હું તો કોઈ લાખ રૂપિયા લઈ દો કે પણ જરૂર પડે હોય.
તમારે તો અમે સોળીના પૈસા ના લેવાય, શરમ આવે.
અને દર મહિને તો ના હોય યાર.
તારે
સોળી તું નહીં કઈ એકતી બાયડી.
પણ મારા બાપાનું કોણ? બાપા એકણ આગળ પાછળ.
અરે પણ હાલ કે 2-3 હજાર કર્યો ના ના, પણ 15 ને 15 હજાર
એટલે મારા ના ચાલે, એટલા ના ચાલે. મારા ખાવા પીવા તો કોઈ,
પીવા 24 કલાક પીવા થાય પપ્પા, બધા પૈસા પીવામાં કાઢે છે.
એટલે જીવો ત્યાં સુધી બધા પૈસા લઈ જવાના તમારે.
એટલે મારા ખાવા પીવા તો
બધું પીવામાં કાઢો છો, 15-15 હજાર રૂપિયા મહિના પીવો પીવો છો તમે.
એટલો બધો દારૂ ના પીવાય, મરી જશો એક દારૂ.
એટલે આદત પીતો છે.
આદત પીધો તો
કશું જોઈએ હપ્તો બપ્તો નહીં. હાલો હપ્તો છે સોળી બાયડી તમારો હાલો હપ્તો છે બતાય.
ગાડી લાયા છો ઘેરથી હપ્તા ભરો છો,
ખોટું ખોટું બોલી બોલીને દર મહિને પૈસા.
હું ગમે તે ના કરું, હું ગમે તે ના કરું, મને પૈસા લો.
એટલે તમારે આજ કરવા છે દર મહિને
હાવ હાવ
પૈસા નહીં મળે જો નહીં મળે પૈસા.
પૈસા વખત નહીં હાલ દે 2,000 રૂપિયા.
તમે કે હેડ કે બેટી હેડ ઘેર હેડ હેડ.
હા તે લઈ જજો હેડો, લઈ નહીં રાખવી હેડ મોડી લે. મો પગાર નહીં લઈ જાય, લઈ તો જો હેડો.
મારી સોરી છે.
એ પંખો વગડે કપાઈ જશે.
પંખો પંખો બધું લઈ ગયો ઘેર.
આલે તો પંખો તે
ફીજી બીજા મારા પૈસા લાયા છો મારી છોરી ના, એટલે નહીં બે હજાર રૂપિયા લાવ, 15,000 રૂપિયા એ તો છોરી લઈ ગયા.
તમે બેજો બેજો બખાડો કર્યા જફા કર્યા વગર.
અરે પણ હોય યાર, 2-5 હજાર રૂપિયા કર્યા ના, હું શું કહું છું, પણ 15-15 હજાર તો ના હોય યાર.
લ્યો 2000 લઈ જાઓ, હેડો જફા કરશો ને, હેડો નીકળજો.
હવે જો હેડો
લ્યો.
એટલે 2,000માં મારી છોરી નોકરી લાગી છે, 2,000માં.
બાપા,
અરે પણ નોકરી તો હવે હવ બાપા ભણાવે છે છોડીઓ, પણ આવા કોઈ પગારમાં ભાગ નહીં ઉગતા.
તો લઈ દો તાન. પેડાય પછી આશા ના હોય આટલી બધી.
તારે
લોકો બીજા બીજા છોરી લેવા બીજા પૈણો ખબર પડે. આલે છે છોરી, આલે છે પણ નોકરી વાળી.
હું સમજુ છું બે ભાઈ કે સોડી તમારા આગળ પાછળ કોઈ નહીં, તમે ભણાઈ છે ગણાઈ છે રૂપિયા ખર્ચ્યા છે, પણ એટલો તો કહું છું દર મહિને કરિયાનું અને બધું પૂરું કરવાની જવાબદારી મારી સોડીને છે. લ્યો, પણ તમે તો 15 ને 15 હજાર રૂપિયા 10 રૂપિયા લઈ દો છો મેળ આવે.
તારે ને એ કોક લઈ કરતા દારૂ પીવું છું. એ તો હું અભરો, તમે ઘેર જો, હું તમારો લે વડનગર થી અત્યારની આખી કીટ લઈને હું આવું છું.
હા
બસ ઘેર જો હેડો.
એટલે મારે ક્યાં જવું કે પૈસા કોક મહેમાન આવે
એ આલું છું પણ 1000 આ લઈ જો, લે 2000 રૂપિયા લ્યો બસ વાપરવા.
હાલ દેજે 2000 રૂપિયા તો જોય
લ્યો પકડો.
એટલે 2,000 લેવા છો
અત્યારનું આલી જાઉં છું ઘેર આવી.
નહીં લેવું વટાડું હું લાયો હોય ના ના પેલી
બાયડી કે આવું તો ના હોય.
હા લ્યો 5000 લ્યો.
બધા પગાર લઈ લે બધો, 30,000 પગાર લઈ લે બધું ઘેર લઈ લે.
એટલે
કે લે લે, આ તું હેડ ઘેર તું તારું. લે.
પૈસા ની એમને શાંતિ રાખો, પૈસા હમણાં
લે પૈસા.
મારા બાપા પર હાથ ના ઉપાડશો.
મારે. અરે શાંતિ રાખ તન મગજ ખાઈ છે.
હાથ ના ઉપાડો તમે.
એ એ હા ઓ હા હા
અલ્યા તમે હા ખો કે યાર, આ બધું શું કરો છો?
પી પી આઈ ચરબી કરવી છે હોય કણ.
થોડી મર્યાદા આ બાપા, મારા બાપા હાથ ઉપાડવાની.
હા એને એ મારા પૈસા પીતો છે, પૈસા લા.
બે હારો તમે પી ગયા છે તમારા બાપો. આ લે પગાર ભાઈ, બધો લે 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 તારો પગાર
તારા કરતા હારું મળશે માર છોરી,
પૈસા પણ
લે, તારો પગાર.
તારા કરતા હારું મળશે કરિયા.
એ વ્યવસ્થિત બોલો, જમાઈ શું તમારું?
એ
બોલો શરત મંજૂર તો દર મહિને તમારા એ કરિયાણું પોકી દહ અને તમે પણ આ 15-15 હજાર દર મહિને નહીં હોય બોલો તો તમે કરું તમારે
ના પૈસા લઈ દો, સોરી લઈ દઉં છૂટું
આ પીન આયા છે બાપા, નહીં મોનું
લ્યો
છૂટું.
કદી.
લે લઈ જાજો, લઈ
હેલો બેટા, એ
કરવું કર ને કંટાળી
જાઓ, લઈ લે તમે.
એ બેટી, હવે ઘરમાં તો ગોખલામાં પડી રવાય.
હા લઈ જાઓ, લઈ જાઓ, જો હેડો લઈ જાઓ, જો હેડો લઈ જાઓ.
તું તો લાવું છું બંગલો બંગલો બંગલામાં નાખું. હા હે
અમાય વાપરો વાત તો વાપરો. હાલ ને મુવા દીધા પૈસા, હાલ ને 15,000 જવા દે.
દર મહિને
મુવા જવા દે, કુવાની તો મોકલો
અરે નહીં બેટી.
એ તો પછી લઈ આવજો. લઈ જવા દે, પી ગયો લઈ જવા દઈએ, લઈ જવા દે બે.
બાપા નહીં રહ્યા. છૂટું હાલ દે તો આપણે ભરાઈ રખ્યું.
અલ્યા કોઈ હું છૂટું હાલવાનું તારે આવો સંબંધ રાખીને કરવાનો? દર મહિને આગળ તો આવી તો ના હોય છોડીને લૂંટવાનું યાર. અને છોડીના બાપને એટલી તો ખબર પડવી જોઈએ કે છોડીના ઘેરથી પર આવું બધું આશાઓ ના હોય, પણ આ બધું થાય છે નથી ખબર.
ખબર પડી હોત તો હું કા આવતી રે હોય ગોટા મિત્રો તો કયો
હું ઓન કહેવાનું. હા હા મિત્રો, તમે જોયું આ વિડીયોમાં એક સોળીના બાપને સોળીનું ઘર ભગવી નાખ્યું પૈસા પૈસા કરી.
ઓમ કરો તાને દારૂ
આમાં ખબર છે દારૂ, બરાબર? એટલે આવી રીતના છોકરો તમારી છોડીઓનું તમારા છોકરોનું ઘર બરબાદ કરશો નહીં, દારૂ છોડી દો, મહેરબાની કરીને વળી દો મઢ, બરાબર?
દારૂ ના પીવાય બાપા, દારૂ ના પીવાય.
હા પીવાય નહીં, પીતા હોય તો તમારી મરજીની વાત છે ભાઈ, ખબર પડી?
હા, આવું થતું હોય છે કે બધા પૈસા આવડા નાવડા જતા રહે પછી બચતા નહીં.
પણ આવું થતું હોય છે
શોથી બચે? હા
ના, બસ ઘર વેર વિખેર થઈ જાય. અત્યારે ઘર વેર વિખેર થઈ ગયું બરાબર બધાનું. એટલે સમજો ખાલી વિડીયોનો કે દારૂ છોડો અને ઘર બચાવો.
હા, દારૂથી પૈસા જોયા સંબંધ ના બગડ્યો મારો ને મારા હારા બેવાનો.
કિડનીઓ બીડનીઓ બધું જતું રહે. પણ આ વિડીયોને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો.
લેવર સબસ્ક્રાઈબર કરજો. હો.
જય માતા.